જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આજે આપણે હવે શું કરવાના છે એ આપણે કહેવાના છે. તો આપણે અત્યારમાં તો પહેલાં શું કે આપણે સાહુ કાઢે છે ડીકે ચેમ્પિયનથી, તો આડી ત્યાં જોવા જવાના છે અને તમને પણ બતાવશું કે સાહુ કેવાક નીકળે છે અને સાહુમાં શું સક્સેસ જાય છે કે શું છે. કેમ કે સાહુ આપણે કાઢતા હોય એટલે એમાં કંઈ ફેરફાર આવે છે, શું થાય. અને આપણે કીધેલું છે એમ કે આપણે ભાઈ ડીકે ચેમ્પિયન ખેતીમાં આપણે બધી વસ્તુમાં આપણે હાંકવાના છે અને લીલામાં કોરામાં બધી રીતે આપણે. અને આપણે આમાં કહેવાના પણ છે ભાઈ કે કેવું કેનું રિઝલ્ટ મળે, લેવાય ન લેવાય. આપણે અત્યારે તો ન કહી શકીએ, કેમ કે આપણે હજી બહુ હાકેલું નથી. આપણે બધી વસ્તુમાં હાંકી લઈએ અને પછી આપણે કહી શકીએ તમને કે ભાઈ આમાં આમ કરાય કે ન કરાય. તો એવું છે. તો ચાલો આગળ તમને પણ હું બતાવું. અને ભાઈ આજે મતદાન કરવા જવાનું છે, તો આગળ આપણે મતદાન કરી આવીએ, કેમ કે આપણે અહીંયા જોઈ આવીએ અને પછી જવાનું છે. પણ અહીંયાનું કંઈ આપણે બતાવશું નહીં, પાછા આવીને ડાયરેક્ટ જોશું અહીંયા. તો ચાલો આગળ આપણે અહીંયા જઈએ ને એ તમને અહીંયા જઈ અને બતાવું. ચાલો તો વિડીયોમાં રહેજો. તો આપણે ડાયરેક્ટ ઘરેથી ખેતરમાં આવી ગયા અને ડાયરેક્ટ આપણે બતાવ્યું છે. તો તમે આ જોઈ શકો, આપણે અત્યારે સાહુ કાઢે છે. હજી આપણે અહીંયા શરૂઆત કરી આપેલી ઉથલ વળી, એટલે આમાં કદાચ તમને ક્યાંય ત્રાહા વાકું દેખાતું હશે તો એમ ન સમજતા, કેમ કે આ પહેલે ખાલી ગેસ છે. એટલે પેલી ઉથલમાં તો એમ થાય કેમ કે ડાયરેક્ટ હેઠે હેઠે નથી, વશમાંથી ડાયરેક્ટ મૂકેલું છે. અને ભાઈ આપણે અત્યારે જે આપણે આ સાહુ નીકળે છે ને એ આપણે અત્યારે કાઢીએ છીએ 22ની જાળીએ. આપણે ઘણા 20ની જાળીએ, આપણે પણ 20ની જાળીએ કરતા, પણ આ વખતે 22ની જાળીએ કરી, કેમ કે 22ની જાળીએ વાંધો ન આવે. તો અત્યારે 22ની જાળીએ છે, પછી આપણે આમાં 24ની જાળીએ પણ થઈ શકે. અને આમાં આપણી સિસ્ટમ એ આપેલી છે કે આપણે 24ની જાળીએ પણ આપણે ચાર દાંતા કાઢવા હોય તો સાહુ નીકળી શકે. અને એટલે એમાં તમે જે ખેતી કરતા હોઈએ તો સમજી જ જશે કે ચાર દાંતે, એટલે આપણે આમાં જે ચાર દાંતા કરવા હોય તો કરી શકીએ, પણ આપણે હજી કંઈ નથી કર્યું. જે આપણે આમાં ત્રણ દાંતે જ આપણે અત્યારે કાઢીએ છીએ. તો આ તમે જોઈ શકો ને આપણો આ લોઢિયો છે. આમાં ઘણા લોકો જોઈને જ ખબર પડી ગઈ હશે કે આ 22 જાળી હશે, એટલે તમે સમજી લેજો કે આપણે હજી આને ટાયરની આઘા પાછા કરવા હોય તો 24ના ચાર દાંતે આપણે માંડવી વાવી હોય તો વાવી શકીએ અને સાહુ પણ કાઢી શકીએ. એટલે કેવડી જાળી થાય અંદાજ આવી ગયા હશે જે ખેતી કરતા હશે એને.
આપણે અત્યારે આ 22ના 3 વે રાખ્યા છે. આપણે હજી 4 વે સાહુ નથી કાઢતા, આપણે એ લોકો મોટા ખેતરમાં કાઢશું ને તો એ પણ બતાવશું. એ પણ બધી વિડીયોમાં આપણે બતાવવાનું જ છે ભાઈ. આપણે એ માટે જ વિડીયો બનાવીએ છીએ કે ભાઈ આપણે ખેતીમાં શું કરીએ, આપણે કોઈકને વસ્તુ કામ લાગે એ માટે. તો ચાલો હવે આપણે આમાં વધારે કંઈ બતાવવું નથી. ચાલો તો પછી આપણે જોઈએ આગળ. તો મિત્રો આપણે સાહુ કાઢતા હતા, હવે નીકળી ગયા છે, તો આપણે એ બાજુ જાય છે, જોવા જાય છે. આપણે પાછા ત્યાં શું કે સાહુ થોડાક કાઢે ત્યાં લગી જતા, પછી આપણે પાછા ઉયા ગયા હતા, કેમ કે આજ આપણે મતદાન નહોતું તો મત નાખવા ગયા હતા ભાઈ. તો એ આપણે મત નાખી ભાઈ પાછા આવતા રહ્યા. આપણે તો એ બસમાં જ્યાં બ્લોક ચાલુ તો ન કરાય, એટલે આપણે એ ક્યાંય તો નહોતો ચાલુ કર્યો. તો આપણે શું કે એ કંઈ પછી આપણે બતાવ્યું જ નહોતું, એટલે ભાઈ પાછા આપણે કંઈ નહોતું કર્યું. એટલે હવે અટાણે પાછા આપણે સાહુ જોઈએ તો તમને પણ બતાવું. અને બીજું કે આપણે કાલે તલ એ વાઢવાના છે, તો તલ એ તમને બતાવું છું. અને કાલે આપણે શું કે તલ તો વાટશું, એમાં શું કે આપણે વિડીયો બનાવી શકશું કે નહીં બનાવી શકશું એ આપણે કંઈ ખ્યાલ નથી, તો તમને તો કાલે બતાવશું. ચાલો તો પેલા આપણે સાહુ જોઈએ. તો તમે આ જોઈ શકો, સાહુ દેખાતા હશે. ભાઈ આપણે આ ડીકે ચેમ્પિયનથી કાઢેલા છે ને આપણે ભાઈ સાહુમાં તો ઓર મજા આવી. આપણે અહીંયા શું છે તો એ એકદમ સીધા હાવ સોટાડીને જ દીધા. એનું કારણ છે કે અહીંયા આપણે એમાં તમે જોઈ શકો બધામાં ખાસા ખાસા જ આવે છે. માન સીધા કરીને રાહ તો કરીએ જાય, ખાસો આવી જાય ને ખાસા જાય ત્યાં થાંભલા આવી જાય ને એવું બધી છે. તો એ સારામાં સારા સાહુ તો આપણે નીકળી ગયા. જે આપણે આ ખેતરમાં ને આમાં ને આ બધામાં કાઢશું એ પણ તમને બતાવશું. એમાં આ સાહુ કાઢવાની પણ મજા આવશે. અને બીજું કે આપણે શું કહે હવે આમાં માંડવી વાહું ને એ પણ તમને બતાવશું. આમાં તો આપણે કદાચ કોવડાની કરશું તો ટપક ઉપર, તો આમાં આપણે નળી પાથરીને આમાં તો કોરામાં જ વાહું, પહેલાંમાં લીલામાં વાવવાનું થાય એ બધી બતાવશું. આપણે અહીંયા તલ એ બતાવીએ ભાઈ. આપણે તલ હવે એવું લાગે છે કે કમ્પ્લીટ પાકી ગયા. હવે આપણે આને કાલે વાઢી લેવાની વાત આવે. તો આપણે ભાઈ 2 દી સુધી આનું જ કરવું જોઈએ. કાલે તેલ વાટશું તો પરમદી પાછા આને આપણે અહીંથી લઈને એલી સાઈડ પર લીમડો સામે દેખાય ને એ બાજુ આપણે પાછા કાઢવાના છે, ત્યાં આપણે રોવવાના છે. તો આપણે આ તેલ તમે જોઈ શકો. આપણે તલ તો ઘણી વખત બતાવીએ છીએ અને આપણે કીધું એમ આપણે અહીંયા સાચે સાચે પૂગે ભાઈ. તેલ તો સારા છે, વાંધો નહીં, પણ હવે કેટલા થાય કેટલા નહીં એ તો ભાઈ હવે આગળ જોવા મળશે. એવું છે ભાઈ. તો ભાઈ પાછું આપણે 2 દિવસ આનું કામ કરવાનું છે અને પછી પાછા આપણે બીજા કામ પાછા ચાલુ થશે. હોય તો ભાઈ શું કે આ બધે જે ખેતરું એ તૈયાર કરવું જોઈએ, આ તેલ વાઢીને આને તૈયાર કરવું જોઈએ, આમાં પાછું રોટાવેટર હાંકવું જોઈએ ને એવા બધી કામ છે. આમાંથી સાહુ ને બધી કે આપણે હવે આમાં 10ક દિવસમાં અંદરમાં આમાં આપણે કોવડામાં ટપક ઉપર ચાલુ કરી દેવાનું છે. આપણે ભાઈ આ વખતે થોડુંક આપણે આટલું પાઈ દઈએ ને પછી આ કદાચ પિત્તવાળો એટલો નીકળી જાય ને તો પછી આપણે આમાં તો કંઈ કોવડાની એટલી ઈચ્છા નથી કરવાની. આપણે જે કરવાની છે એ આ પિત્તવાળો એટલો નીકળી જાય ને એટલે શું કે ભાઈ વાવણીમાં પછી એ બહુ કંઈ કેવું આવે નહીં. એટલે આપણે એના દર વર્ષે આપણે 12-13 તારીખે વાળી દેતા પાણી, પણ આ વખતે આપણે થોડુંક થોડુંક ખેંચાવા દેવાનું છે, 15-17 વાળવાનું છે, વહેલા નથી વાળવાનું, એવું છે. અને ભાઈ આપણે હવે તો મિત્રો હવે આપણે પછી એમ વિચાર્યું કે આ કાલનો વ્લોગ એ ભેગો કરશું તો શું કે બહુ મોટો થઈ જશે, એટલે પછી આપણે આ વ્લોગને છે ને અહીંયા જ એન્ડ આપી દેવાનો છે, કેમ કે કાલનો આપણે પાછો ફરીથી બનાવશું. અને જો તમને ગમ્યો હોય સબસ્ક્રાઈબ કરી દેજો ભૂલ્યા વગરના. તો આપણે આનાથી પણ સારા સારા વિડીયો બનાવવાના પ્રયત્ન કરતા રહીશું ભાઈ. ચાલો તો હવે આપણે પાછા કાલે મળીશું અને તલ વાટશું ને એ બધું બતાવશું. ચાલો, જય સોમનાથ.